જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. તો આજે આપણે બનાવવાનું કોબી ગાજરનો સંભારો ને ટમેટાનું શાક. હવે તો ટમેટાનું શાક ખાવાની બહુ મજા આવે, દેશી ટમેટાનું શાક ને રીંગણાના ઓરા ને હવે તો એવું જ ભાવીએ શિયાળામાં. હવે બકાલું તો બધું ક્યારામાં અસલ જ આવશે મસ્તીનું. આજે આપણે વાડીએ ટિફિન મોકલાવાનું છે. ત્યાં શેણા વાવ્યા ને એમાં પાણી વારવાનું છે ને એટલે ટિફિન આજ મોકલાવાનું છે. તો અટાણે વાગ્યા 11:30 થયા, 12:30 થાય ને તો લેવા આવીએ તો આપણે મંડી સુધારવા. ટમેટું, મરચું, ગાજર ને કોબી, આ સંભારો કીધું એક બાજુ. હવે સુધારી લઈએ ટમેટા. હવે તો ટમેટા બહુ મસ્તી ના આવે, દેશી ટમેટાનું શાક ને બાજરાના રોટલા બહુ ભાવે. હવે તો એ જોઈએ હું બકાલું હજી માર્કેટમાં આવતું નથી અને અમે બે છોડવા વાવ્યા પણ જોઈએ એવું બહુ કઈ દમ નથી. હવે બકાલામાં બધે રાડ જ છે. ટિફિન મોકલાવાનું છે બે જણાનું. તો પેલા આપણે વઘારી નાખી સંભારો. આજ પાપડનું દેવું ધરાવવા. આપણે મસ્ત મજાનું ટમેટાનું શાક સડી ગયું. હવે તો દેશી ટમેટા હોય ને એટલે એકદમ સડે, પાણી નથી નાખ્યું, એમનેમ સડ્યું. ગઢવાળું મોડ પર અહીંથી અમારે ગઢ એવો ને એવો દેખાય. હાલો બાજરાના રોટલા ને ટમેટાનું શાક ને સંભારો ગાજરનો ટમેટાનો. એક બાજુ શાક સડે, એક બાજુ રોટલા થાય અને એક બાજુ જો અહીં સાય થઈ ગઈ આપણે. તો હવે રોટલા બનાવીને પછી સીધી આપણે સાય વધારવાની જ છે. રોટલામાં ચૂરમું કરી રોટલા કરતા કરતા માખણ કાઢી લઈ સાઈડમાંથી. અમારા ગામડા વાળાનું જો આવું હોય, જાડી રેડિયા જેવી સાય હોય, રૂડું રૂપાળું એવું માખણ હોય. અમારા ગામડાની આ મજા હોય ખાવા પીવાની. એટલું માખણ નીકળે છે કાયમ કાયમ. આપણો રોટલો પાકી ગયો. ગરમ ગરમ
બાજરાના રોટલા ને ટમેટાનું શાક.
આમાં શું છે? સંભારો.
સંભારો. આ છે આપણી સાય. હવે ખાવાનું તૈયાર.
એમાં
દેશી ટમેટાનું શાક. હાલો બધા જમવા. વાડી બધું હાલે જેવું હોય એવું. અહીંયા વળી બધું વ્યવસ્થિત જ હોય. આ ભાણામાં હે ને દહીં નાખું ને તો શું છે ખબર કે ભાણા ધોવાની મજા આવે, ઉટકાય અસલ ઉજરા થઈ જાય. તો તમે ખાઈને પછી જ લઈ લો. આ છે સંભારો, ટમેટું, ગાજર, કોબી, મરચા, મસ્ત મજાનો. જાડી રેડિયા જેવી સાય છે. આવી તો કઈ ને ગામની છે, આપણી છે.
હાલો બપોરા કરવા.
દેશી થાળી. હાલો આપણે જઈએ બેનપણીને ઘરે બે હો. હા, બેનપણીની બજાર છે, ગલી. આપણે આવી ગયા શોપિંગ કરવા ગામમાં જ અમારે શોપિંગ કરવા મારે ભાણવેર ના જવું પડે.
બેનપણીને ઘેરે. આ છે મારી બેનપણીની દુકાન.
હર્ષા, હાલ મારે ઓઢણી લેવી. બેનપણીનું જ છે બધું. જોતા કેટલા ટાઈમ ભેગી નથી મરી ગઈ લેવાય. પતંગ આવી ગયા ને આપણે થોડુંક
હમણાં બધું નવું આવ્યું જ છે, જો કાલે જ આવી.
જો આ બોસ આવે.
વેણા ને પાટલા ને બધું. અમારા ગામમાં અમારે ક્યાંય જવું જ ના પડે, અમારા ભાણવડ જવું જ ના પડે. હા, હાલો ઉતાર આવું. પેલા આ બધું થોડુંક ઉતાર લઉં પછી આવું. હજુ અંદર રૂમમાં નથી ગઈ, ત્યાં જાઉં. શેમ્પુ મારે ઝીણા મોટું લેવાનું છે. પતંગ આવી ગયા. આ બેનપણીનું ઘર. ઓહો, ઝૂલો તો જો કેવો અસલ છે. ઓહો હો, ગોરો બહુ અસલ છે. હા, અરસાન ઘેરે નવું જ હોય બધું. આ નવીન ગોરો છે, આપણે આજે જ દેખો. તમે જો કોઈ દેખો ને તો કોમેન્ટ કરજો. બેનપણીનું ઘર, ઈ ઘર આખ સમજાવે ને હું થોડોક એનું ઘરનું શૂટિંગ. જો કટલેરી લેવા આવી બધી.
3 મહિનાનું આ તો એ થઈ ગયું.
કાપડું.
3 મહિનાનું થઈ રહે ને.
આ બેનપણીનું ફર્યું.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. મીતુને તો આપણે લાઈક શેર મારા કૂતરાને.
આ જબલું આપણે લીધું, બધાય મોજા એક ડઝન જ લઈ લીધું મોજાનો. આખો શિયાળો હાલે ને એટલે આના વગર તો હાલે જ નહીં.
હા, ખાધી. હાલ દેવું.
બેનપણી છે પાકા પાકી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારે
ચાલો મારી દુકાને નવો માલ આવી ગયો છે. મુરલીધર મિશન મંગલમ.
મુરલીધર મિશન મંગલમ.
મંગલમ સખી મંડળનું નામ છે મારું.
બેનપણી સડી ગઈ કટલેરીમાં. એક બેનપણી હતી દાહોદ વહી ગઈ અને હવે પછી આપણે ખેતીમાં સડી ગયા. કેમ કે હવે બેનપણીને કઈ ટાઈમ જ નથી.
ત્રણે બેનપણી થઈ ગયું.
ત્રણેય નોખ્યું થઈ ગયું અને એક બેનપણી જો હજી ત્યાં બેઠા.
આ બેઠી છે અમારી ડચી.
એ અમારા મોટા બેનપણી છે બધા.
હાલે દેબુ.
જાડી.
હવે આપણે સા પાણી પી અને પછી જવા દઈએ ઘેરે. બંગડી છે જોરદાર.
બધી શોપિંગ ઉતરી ગઈ.
સા તૈયાર થઈ ગયો તો આપણે સા પી લઈએ.
પેડાની દુકાન
ભરતભાઈ પ્રખ્યાત છે ને આપણે ઘેર જવા નીકળી ગયા. અંધારું થઈ ગયું.
આપણે ધૂપ દીવા થઈ ગયા ને હવે ખીર ને બીજ છે ને તો ખીર ને રોટલી બનાવવાના રહ્યું. અહીંયા આપણે ખીર સડે, ધૂપ દીવા એ થઈ ગયા. ખાંડ અટકરી હાવ ને દૂધ જો આવું જાડું હોય, અમે આવું દૂધ લઈ મસ્તીનું આવે. જો સમસામાં આખું સોટાઈ ગયું.
આ છે એલચી જાયફળનો ભૂકો. આપણે ખીર મસ્ત મજાની સડી ગઈ. આપણે ખીર બની ગઈ અને હવે રોટલી બનાવવાની છે. હું વેણું આજ જ લઈ આવી. ગામમાં આજ હું ખરીદી કરવા ગઈ હતી ને, તો વેણું આજ દેખી ગઈ ને મસ્તીનો તો છે હાગનું વેણું. અમારા ગામમાં બધુંય એટલે બધુંય જડે, કોઈ વસ્તુ એમ નહીં કે નથી જડતી. એ જે હું કટલેરીની દુકાને ગઈ હતી ને, બધી હોલસોલ વસ્તુ જડે અમારા. આપણે ખીર ને રોટલી બની ગઈ ને હવે બાપાને જુવારી દહીં, સેલી રોટલી છે.
એટલે આજે આની કઈ કોઈ તિથિ બીથી કાઢે એવું કઈ ખરી?
ના, બીજ હોય ને એટલે હું બીજી ને બીજી જવારની ખીર.
એટલે
પછી હું આમ જવારી નહીં, આમ ભાણું ધરી દઈ. પાપડનો,
ચોખા, મગ, અડદની દાળ અને આ ઘઉં. અને હવે હવારી આપણે દઈ દેવું દરાવા પાપડનું સ્પેશિયલ.
હલો, વ્યારું કરવાની તૈયારી છે. થાળીયું થાય ને એકાદું નાવા ગયું ને એકાદું બાયણે હાથ પગ ધોવે ને હવે ફરી વિડીયામાં પાછા મળશું.